નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સુણસર કેળવણી મ- વિકાસ મંડળ સુણસર સંચાલિત શ્રી અ, પાર્થ સ્વનિર્ભર પ્રાથમિક શાળા, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ ખાતે આવેલી પ્રાથમિક વિભાગ તેમજ ઉચ્ચતર અ, પ્રાથમિક વિભાગમાં નીચેના સ્ટાફ માટે ભરતી માટેનું ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. મિત્રો, વિગતવાર માહિતી મેળવીએ તો પ્રાથમિક વિભાગ માટે ધોરણ એકથી પાંચ માટે કુલ ત્રણ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં લાયકાતની વાત કરીએ તો H S C, P T C, TET one pass થયેલા ઉમેદવારોને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે. ઉચ્ચતર પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠમાં કુલ બે જગ્યા છે, જેમાં બીએ બીએડ કરેલા હોય, મુખ્ય વિષય અંગ્રેજી હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા છે. તેમજ સામાજિક વિજ્ઞાન માટે બીએ બીએડ કરેલા હોય તે ઉમેદવારો માટેની એક જગ્યા છે. ટેટ ટુ પાસ થયેલા ઉમેદવારોને અહીંયા અગ્રતા આપવામાં આવશે. મિત્રો, ઉપર મુજબના શિક્ષકોની જરૂરિયાત હોવાથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ તથા હસ્તલિખિત અરજી સાથે તારીખ પંદર જૂન બે હજાર ચોવીસને શનિવારના રોજ સવારે નવ વાગે શેઠ શ્રી મથુરજી પુંજાજી ઠાકોર લોખંડવાલા શક્તિ વિદ્યાલય કેમ્પસ, સુણસર મુકામે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી સુણસર કેળવણી વિકાસ મંડળ સુણસર સંચાલિત જે શાળા છે મિત્રો, તેના અંતર્ગત આ ઓપન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સ્વામી પરમાનંદ સેવા નિકેતન અ, આશ્રમ લીંબોણી સંચાલિત શ્રી કિલોલ કન્યા છાત્રાલય ભાભર ખાતે આવેલી છે, જેમાં અ, નીચે મુજબની જગ્યા માટે ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, જોઈએ વિગતવાર તો તમે જોઈ શકો છો, રસોઈયા માટે જે ધોરણ આઠ પાસ હોય તેવા અ, ઉમેદવારો માટેની અહીંયા જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો, વિધવા તક્યા ત્યક્તતા જે ઉમેદવારો છે તેને અહીંયા અનુ પસંદગી પહેલી આપવામાં આવશે. તેમજ ચોકીદાર માટે અહીંયા જગ્યા છે, જેમાં ધોરણ આઠથી દસ પાસ તેમજ અનુભવીને પ્રથમ પસંદગી. સંસ્થાના નીતિ નિયમોને પ્રથમ ધ્યાને લેવામાં આવશે. તેમજ ડ્રાઈવર જે ફોર વ્હીલનું લાયસન્સ હોય તેને પણ પ્રથમ પસંદગી અહીંયા મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો, નીચેની જગ્યાઓ માટે ઓપન ઇન્ટરવ્યૂ તારીખ સોળ જૂન બે હજાર ચોવીસના રોજ રવિવારે સમય સવારે દસથી ચાર સુધી છે. મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂમાં ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો તેમજ ખરી નકલ સાથે હાજર રહેવાનું રહેશે. પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ મુજબ બેંક એકાઉન્ટમાં જમા જમા થશે. તેમજ અનુસૂચિત જાતિના ઉમેદવારો ઉમેદવારી કરી શકશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, સ્થળ છે મિત્રો, શ્રી કિલ્લોલ કન્યા છાત્રાલય, ભાભર, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જુનિયર ક્લાર્ક માટેની આ ભરતી જાહેરાત છે. પટેલ કેળવણી મંડળ સંચાલિત એમ એમ ઘોડાસરા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ જે જુનાગઢ અંતર્ગત મિત્રો અહીંયા ભરતી જાહેરાત છે.
જોઈએ વિગતવાર તો તમે જોઈ શકો છો મિત્રો, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ અને રાજ્ય સરકારના સામાન્ય વહીવટી વિભાગ, નાણાં વિભાગ અને ગૌણ સેવા પસંદગી મંડળના પ્રસ્તાવિત નિયમો મુજબ શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ, ઉંમર, લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ, પરીક્ષાની માળખાની વિગત, મહિલા જે માહિતી છે મિત્રો, તે માહિતી કોલેજની વેબસાઇટ છે મિત્રો, અહીંયા એડ્રેસ આપેલું છે MFG college J N D dot EDU dot in પર જણાવવામાં આવેલ છે. તેમજ પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર અ, અંતર્ગત અહીંયા નિમણૂક મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ કામગીરીની સમીક્ષા જણાઈ સરકારશ્રીના નિયમો અનુસાર લઘુત્તમ પગાર ધોરણથી નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. અ, તમે જોઈ શકો છો મિત્રો, નિમ- નિમણૂક પામનાર ઉમેદવારો ઉપર જણાવેલ એનો એનઓસીની તમામ શરતો તેમજ સંસ્થાએ નિયત કરેલ તમામ શરતો અ, બંધનકર્તા રહેશે. તેમજ કોમ્પ્યુટર ઉપયોગ અંગે પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. ગુજરાત સરકારના ઉચ્ચ કમિશનર શ્રી કચેરીના તમામ નિયમોના આધીન નિમણૂક આપવામાં આવશે. તેમજ ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પંદરમાં રજિસ્ટર એડી પોસ્ટ મારફત અરજી કરવાની રહેશે. પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે અરજી તેમજ તમામ ગુણપત્રકો, લિવિંગ સર્ટી, કોમ્પ્યુટરની જાણકારી, અનુભવના પ્રમાણપત્રો સહિત અ, પોતાના સરનામાવાળા નવ અ, ગુણ્યા ચાર સાઇઝના કવર ઉપર પચીસ રૂપિયાની ટીપી અ, જે ટપાલ અ, ટિકિટ ચોંટાડીને તમારે અરજી કરવાની રહેશે. આ સિવાય મિત્રો, એક નોંધ આપેલી છે અહીંયા, તમે જોઈ શકો છો. આ જગ્યા માટે તારીખ અઠ્યાવીસ દસ બે બે હજાર ત્રેવીસની જાહેરાત સંદર્ભે જે ઉમેદવારોએ અરજી કરેલ છે તે માન્ય રહેશે, તેને ફરીથી અરજી કરવાની રહેશે નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર ક્લાર્ક માટે જનરલ કેટેગરી માટેની અહીંયા એક જગ્યા છે, જે પટેલ કેળવણી મંડળ સંચાલિત જે એમ એમ ઘોડાસરા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ છે, જુનાગઢ ખાતે આવેલી છે, તેના અંતર્ગત ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે મિત્રો, અહીંયા કોલેજની જે વેબસાઇટ આપેલી છે MMG college J N D dot edu dot in પર જઈ અને તમે વધુ માહિતી મેળવી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ભરૂચ નગરપાલિકા અંતર્ગત અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, સ્વચ્છ ભારત મિશન અર્બન બે પોઈન્ટ ઝીરો અંતર્ગત અગિયાર માસના કરારથી તદ્દન હંગામી ધોરણે નીચે જણાવેલ જગ્યા માટે શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ તેર જૂન બે હજાર ચોવીસના રોજ ગુરુવારે બપોરના સાડા બાર કલાકે રૂબરૂ નગરપાલિકાની કચેરીમાં હાજર રહેવા જણાવવામાં આવે છે. પસંદ અ, થયેલ ઉમેદવારે ફરજિયાત ભરૂચમાં રહેવાનું રહેશે. તેમજ બે હજાર છવ્વીસ ઓક્ટોબર સુધીનું આ જે મહેકમ છે તે મંજૂર થયેલું ગણાશે. જગ્યાનું નામ છે મિત્રો સિટી મેનેજર એસડબ્લ્યુએમ, એક જગ્યા છે, જેમાં લાયકાત B BTech environment, B BTech civil, ME MTech environment, ME MTech civil કરેલા ઉમેદવારો હોય તેમજ એક વર્ષનો અનુભવ ડિગ્રી મેળવ્યા બાદનો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પગાર ધોરણ અહીંયા માસિક ત્રીસ હજાર રૂપિયા જેટલો મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો, તારીખ સાત જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તેર જૂન બે હજાર ચોવીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો. તમે જોઈ શકો છો, ભરૂચ નગરપાલિકા ખાતે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે મહેસાણા ખાતે આવેલું મિત્રો, જે અ, અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો application are invited from eligible candidate for the following vacant post under plan scheme of Krishi Vigyan Kendra, Ganpat University, તાલુકો જિલ્લો મહેસાણા, Gujarat, state funded by Indian Council of Agriculture Research, New Delhi.
વિગતવાર વાત કરીએ મિત્રો ભરતી વિશે તો ફાર્મ મેનેજર માટેની એક જગ્યા છે જેમાં પગાર ધોરણ તમને અહીંયા પાંત્રીસ હજાર ચારસો તમારો બેઝિક પે રહેશે as per the seventh CPC તેમજ ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો તો bachelor degree in agriculture or any other branch of science social science relevant to agriculture or equivalent qualification from a recognized university maximum વયમર્યાદાની વાત કરીએ તો ત્રીસ વર્ષ છે મિત્રો અહીંયા closing date of application The last date of receipt of application will be thirty days from the date of publication of this advertisement in employment notice. Applicant should refer our website તમે જોઈ શકો છો W W W dot KVK Mehsana dot ORG પર વધુ માહિતી માટે તેમજ સંપૂર્ણ જે એક્સપિરિયન્સ જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે તેના અંતર્ગત તમે જોઈ શકો છો મહેસાણા ગાંધીનગર હાઈવે ગણપત વિદ્યાનગર જે છે મિત્રો તેના અંતર્ગત અહીંયા જે સરનામું છે તેમજ અહીંયા જે સંસ્થાની વેબસાઇટ આપેલી છે મિત્રો W W W dot KVK Mehsana dot ORG પર જઈ અને તમે વધુ માહિતી મેળવી શકો છો મિત્રો જે ફાર્મ મેનેજર માટેની આ ભરતી માટેની જાહેરાત છે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મહેસાણા અંતર્ગત તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો પોલીસ મહાનિર્દેશકની જે કચેરી છે સરહદી વિભાગ ભુજ કચ્છ અંતર્ગત જે અ, છે મિત્રો તેના અંતર્ગત અહીંયા કા- કાયદા અધિકારી માટેની ચાર જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે વધુ માહિતી મેળવીએ મિત્રો તો તમે જોઈ શકો છો સરહદી વિભાગ ભુજ કચ્છ હેઠળની પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ અધિક્ષક શ્રી પૂર્વ કચ્છ ગાંધીધામ તેમજ પાટણ અને બનાસકાંઠા પાલનપુરની જે અ, કચેરી છે મિત્રો તેના અંતર્ગત કાયદા અધિકારી વર્ગ એકની સમકક્ષ માટે અગિયાર માસના કરાર આધારિત મિત્રો અહીંયા ઈચ્છુક ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે વયમર્યાદા પચાસ વર્ષથી વધુ નહીં તેમજ પગાર ભથ્થા સાઠ હજાર રૂપિયા માસિક મળવાપાત્ર થશે લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના કાયદા સ્નાતકની પદવી તેમજ વકીલાતના કામગીરીનો દસ વર્ષનો લઘુત્તમ અનુભવ હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે અન્ય વિગતો તેમજ અગત્યની નોંધ આપેલી છે તમે જોઈ શકો છો જ્યુડિશરી ડિપાર્ટમેન્ટમાંથી નિવૃત્ત થયેલ તેમજ હાલમાં વકીલાત કરતા અને જગ્યાઓની ફરજો જોતા અનુભવી વ્યક્તિને વયમર્યાદામાં છૂટછાટ આપી પ્રાધાન્ય આપવામાં આવશે ગુજરાતી અંગ્રેજી ભાષા પર પ્રભુત્વ જરૂરી તેમજ બીસીઆઈ એટલે કે Bar Council of sorry BCI BCG Bar Council of ગુજરાતમાં એનરોલમેન્ટ ફરજિયાત છે તેમજ સીસીસી પ્લસનું સમકક્ષ નોલેજ છે મિત્રો તે પણ હોવું જોઈએ અરજીપત્રકનો નમૂનો તેમજ કરારની શરતો બોલ અ, બોલીઓ છે પોલીસ વિભાગની જે વેબસાઇટ છે મિત્રો HTTP slash SP Kutch dot Gujarat dot government dot in પર તે તમે અ, ડાઉનલોડ કરી શકશો તેમજ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં જે પોલીસ અ, મહાનિર્દેશક શ્રી સરહદી વિભાગ ભુજની કચેરી ખાતે તમારે રજિસ્ટર પોસ્ટ દ્વારા મોકલી આપવાની રહેશે કાયમી સરનામા પરથી રજિસ્ટર પોસ્ટ કરવું અને મોબાઈલ નંબર છે ઉમેદવારનો તેમજ પરિવારના સભ્યોનો એક અ, મોબાઈલ નંબર અવશ્ય લખવાનો રહેશે અરજીપત્રક છે તે રૂબરૂમાં સ્વીકારવામાં આવશે નહીં મિત્રો ખાસ ધ્યાને રાખવાનું રહેશે તેમજ નિયત સમયથી બહારની જે અરજી આવશે મિત્રો સમય બાદ તો તે પણ ધ્યાને લેવામાં નહીં આવે તમે જોઈ શકો છો ઉમેદવારો વિરુદ્ધ કોઈ પણ ક્રિમિનલ કેસ તેમજ ગંભીર કાયદાકીય પ્રક્રિયા ખાતાકીય તપાસ ન હોવી જોઈએ મિત્રો ખાસ તે અંતર્ગત અહીંયા ખાસ ધ્યાને લેવાનું રહેશે તેમજ સદર જાહેરાત અન્વયે સંપૂર્ણ જે નિ- નિર્ણય છે મિત્રો તે આખરી અને બંધનકર્તા રહેશે તે કચેરીના મિત્રો તમે જોઈ શકો છો પોલીસ મહાનિર્દેશકની જે કચેરી સરહદી વિભાગ ભુજ કચ્છ અંતર્ગત કાયદા વિભાગ માટેની જે કાયદા અ, અધિકારી માટેની ચાર જગ્યાઓ છે મિત્રો તો મિત્રો, નવી એક ભરતી જાહેરાત વિશે વાત કરશું. તમે જોઈ શકો છો, સામાન્ય વહીવટી વિભાગ ખાતે કાયદા અધિકારી લીગલ એક્ઝિક્યુટિવની એક જગ્યા પર અગિયાર માસના કરાર આધારિત નિમણૂક માટે યોગ્ય લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. અરજીનો નમૂનો તેમજ અન્ય વિગતો છે મિત્રો, વિભાગની વેબસાઇટ છે H T T P slash G A D dot Gujarat dot government dot in પર ઉપલબ્ધ છે. તેમજ જે મુજબ યોગ્ય લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ જે નિયત નમૂનામાં ઉપસચિવ મ એક, સામાન્ય વહીવટ વિભાગ, બ્લોક નંબર સાત, ત્રીજા માળ ખાતે જે સચિવાલય ગાંધીનગરને ભૌતિક નકલી અ, જરૂરી પ્રમાણપત્રો સાથે પોસ્ટ દ્વારા અ, અથવા તો અ, જે ઈમેલ એડ્રેસ છે મિત્રો અહીંયા એસઓ કે એચ જીએડી પર તમારે ઈમેલ કરવાનું રહેશે. છવ્વીસ જૂન બે હજાર ચોવીસ સાંજે છ દસ વાગ્યા સુધીમાં અરજી મોકલી દેવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, લીગલ એક્ઝિક્યુટિવ એટલે કે કાયદા અધિકારી માટેની આ જગ્યા છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કાયમી ધોરણે ફૂલ ટાઈમ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. કાકાબા હોસ્પિટલ, હાંસોટ, જિલ્લો ભરૂચ ખાતે આવેલી છે, જેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે, જેમાં ફિઝિશિયન માટે એમડી માટેની એક જગ્યા, એનેસ્થેટિક માટે એક જગ્યા, મેડિકલ ઓફિસર માટેની બે જગ્યા, એમબીબીએસ થયેલા હોય તેવા ઉમેદવારો, એચઆર ઓફિસર માટેની એક જગ્યા, એમબીએ એચઆર કરેલું હોય, ટેકનિશિયન માટે એક જગ્યા, સીટી સ્કેન એમઆરઆઈ માટે તેમજ લેબોરેટરી ટેકનિશિયન માટેની જગ્યા છે એક જગ્યા, બીએસસી માઇક્રો, ડીએમએલટી, એમએલટી કરેલ હોય તેમજ કોમ્પ્યુટર ઓપરેટર માટેની એક જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ તેમજ હોસ્પિટલ આયુષ્યમાન કાર્ડના અનુભવી હોય તેવા ઉમેદવારો. સ્ટાફ નર્સ માટેની પાંચ જગ્યાઓ છે, જેમાં બીએસસી નર્સિંગ, જીએનએમ કરેલા હોય, હોસ્પિટલ તેમજ કેડિલા ફાર્માસ્યુટિકલ્સ જે દહેજ માટે અ, છે મિત્રો. ખાસ દિવસ સાતમાં તમારે સંપર્ક કરવાનો રહેશે. મેનેજર શ્રી, કાકાબા હોસ્પિટલ. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. વેબસાઇટ પણ અહીંયા આપેલું છે મિત્રો, W W dot Kakaba trust dot ORG, તેના પર તમે વધુ માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો, હોસ્પિટલ અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની, જેમ કે સ્ટાફ નર્સ છે, લેબોરેટરી ટેકનિશિયન અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.